હે હે ને એ જો
વીડિયો બનાવી
વીડિયો જ નહીં બનાવતો હું તો લાઈવ કરું. હે ને આઈ દી કશું નહીં આવે. હા, એ પકડી જો, પકડી પકડી જો તાળ. પેલો કે પેલા કણોય નહીં આવ્યું કે કણોય નહીં આવ્યું કે
બાપુ ના
મારો વિડીયો ના બનાવતો તું ઓમ પ્રકાશ.
આઈ ગયા તમે. લાવો થેલી આલ દો ને છોકરાને.
ઓમ પ્રકાશ કોઈ થાય હું પકડું?
પકડો કઈ ના.
હા,
અર્પિતને ના આલી પકડવા લે.
કશું ના થાય તો હું હાવાજ એમ પકડ લ્યો. ભાભી જોઈ જાય, ઓ મારા હાવાજ એટલે હું હા પકડ લ્યો, કશું નહીં થાય.
આ તો પકડે છે કે એમ ના થાય.
એ ઓમ પ્રકાશ મોઢું પકડ ને હું પકડું એને.
આ બિનઝેરી સાપ હોય, ઝેરી ના હોય. અને આ લોકો દેખાવથી બી આવી જાય.
હા પકડ જણાવે. હા હા
ચાલો બાપા.
આનો દેખાવ પીળા કલરનો, એટલે કે કઈડન તો પાણી એ ના વાગે, એટલે લોકો બીકથી મરી જાય. આ કઈડન તો સેજ પણ ઝેર ના હોય આના. ઝેર હોય તો પછી હું આ રીતે ના
અલે ઝેર તો આ પકડી.
અરે પેલે એ પે રહ અહીં હતો જોતું, એ પેલું રહ હાપી ઈ જોતું અવરો જા પેલી કુડી કાઢી પેલું વજાની તો મોટો હાપ રહ એ ખા લામતા ના હું
પકડું ને, મને મારો જીવ વાલો છે ને. આ ઝેરી સેજ બી ના હોય,
નાગ રે છે નાગ.
તોય અવરો અવરો જાય.
બિનઝેરી સાપ છે અને આનાથી ડરવાની સેજ પણ જરૂર નહીં, બરાબર? ડરવું જરૂરી છે, પણ આ કરડો તો બી આવવાની જરૂર નથી. કેમ કે આ સાપ છે ને જે એ દેખાવ જ ખાલી મોટો છે, એનો પીળો દેખાવ છે. કેમ કે જે વાઈ કઈ ને એનો દેખાવ હોય, પીળા કલરની હોય, કાળા કલરની હોય અને ભૂરા કલરની હોય, ચીકણી કલરની ભૂવા, ત્રણ ટાઈપની. અને આવી જગ્યાએ છે તો તમારા ઉંદર જે હોય એને ખાવા માટે જ આવે, એટલે આપણો મિત્ર છે. આપણને સૌથી મોટો ફાયદો આલે કે આ ઉંદર હતા ને આ જગ્યાએ આ ના આવતું હોય તો ઉંદેડા ફૂલ વધી જાય અને કોથાણ બધું કરકોલી નાખ, કાપી નાખ, અનાજ કરકોલી નાખ. તો આપણને સૌથી મોટો ફાયદો આલે, એટલે આનાથી ડરવાની જરૂર નહીં. આના જોડે આપણે જીવતા શીખવાનું, ખાલી સાવચેતી આ ભાગરૂપે પગમાં બૂટ પહેરવાના છે ને આવી ગમે તે હટાવતી હોય ખૂણા ખોચરામાં ડાયરેક્ટ હાથ નાખવાનો નથી. બાકી આવી જગ્યાએ તો આ જોવા મળતા જ હોય સાપ.
અરે આ તો તબિયત શું બેસી ગયા હવે.
હા હા, એટલે આ ખોરાક ખાવા માટે આવ્યો હોય, ખોરાક ખાધેલો છે એટલે ઉનાળાના હિસાબે હવે જોવા મળશે. બે ઋતુ મિક્સ થવાની ને એટલે આ સાપ જોવા મળશે. એટલે હવે ઉનાળામાં ગરમી લાગશે ને એટલે સાપ એવી જગ્યાએ હશે, સૂકી જગ્યાએ, ત્યાંથી બફારાના કારણે બહાર આવી અને ભીની જગ્યા શોધશે, પત્તા ખોરાક શોધશે અને એના પછી પાછા ભીનાશવાળા વાતાવરણમાં જતા રહેવાના. એ પછી પાછા ચોમાસામાં પછી જે પાણી આવે, બખોલમાં પાણી ભરાય, એ ટાઈમે જોવા મળશે. બાકી આ સાપ ઝેરી છે જ પણ નહીં. તમે જે માનતા હતા, બરાબર, આ કાકા એવું કહે છે કે ભાઈ સાપ ઝેરી છે આ બહુ જ, તો એ ખોટી વાત છે. આનો દેખાવ એવો છે, લોકો બીક, આપણે ગરડાઓની કહેવત છે કે પાણી પણ ના માગે, આ કરડે ને પછી પીળું હોય એ ઝેર હોય,
હા હા, એ જ ને.
પાણી પીવાય ના
ઝેરનો કોઈ દેખાવ હોય નહીં, બરાબર.
તો કે પેલા ઉપર ના આવી ગયો.
એનો દેખાવ એવો છે પીળાશ પડતો, અને એનું કદ એટલા માટે વિશાળ થાય છે કારણ કે એ ઉંદર જેટલા મળે એટલા ખા ખા જ કરે, એમ વધ્યા કરે. દસ દસ બાર બાર ફૂટની એ ઝડપ જોવા મળે. આપણે ઝડપ એટલા માટે કહીએ છીએ કે સૌથી સ્પીડમાં ચાલતી વસ્તુ એટલે કે ઝડપ કહેવાય દેશી ભાષા. આપણે ઝડપ ચાલજો કે એટલે ઝડપી ચાલે, એટલે આના એના ઉપરથી આનું નામ પડ્યું ઝડપ. બાકી આના ધામણ કહેવાય, ઇંગ્લિશમાં રેટ સ્નેક કહેવાય. રેટ એટલે ઉંદર ને સ્નેક એટલે સાપ, ઉંદર ખાવ સાપ તરીકે આને ઓળખાય, બરોબર. એટલે આ બિયાવાની જરૂર નથી. નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે ધામણ સાપનું રેસ્ક્યુ કર્યું હતું તે સાપને તેના કુદરતી નિવાસ સ્થાનમાં રિલીઝ કરવા માટે આપણે આવી ગયા છીએ. અને આપ જોઈ શકો છો સાપ કેટલો શાંતિથી બેઠો છે અંદર. આ સાપની માનસિકતા એવી છે કે બહુ જ ઝેરી હોય છે. તો આ સાપ આપ જોઈ શકો છો કેટલો એગ્રેસિવ છે. અને આ સાપને પહેલાં કંઈક વાગેલું હોય એવું લાગી રહ્યું છે, જખમ ભરાઈ ગયું છે. અને આ ધામણ સાપ એકદમ બિનઝેરી હોય છે, આનાથી ડરવાની જરૂર નથી. દૂરી બનાવી રાખવાની થોડી તેના અને આપણા વચ્ચે. આપણે હવે આને રિલીઝ કરી રહ્યા છીએ એના કુદરતી નિવાસસ્થાને. જોતજોતામાં પાણીમાં વયો ગયો. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ પર આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો મિત્રો. અને આપના પણ વિસ્તારમાં આવો કોઈ વન્યજીવ અથવા સાપ નીકળે તો તેને મારશો નહીં, પરંતુ મારો સંપર્ક કરશો. મારો સંપર્ક નંબર છે eight four six nine five double four zero nine two. Video જોવા બદલ આપનો આભાર.